નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું ઘનશ્યામ. સમાચારોમાં સૌપ્રથમ વાત કરીએ તો એક તરફ લઠ્ઠા કાંડ હવે રાજકીય રંગ પકડી રહ્યો છે, ત્યારે સુરત જિલ્લા કોંગ્રેસ દ્વારા આવતીકાલે વરેલી બંધનું એલાન આપવામાં આવ્યું છે. વરેલી ગામે થયેલા લઠ્ઠાકાંડમાં એક પછી એક મૃત્યુઆંક વધતા 18 ઉપર પહોંચી ગયો છે. ત્યારે હવે મોડે મોડે જાગેલી સરકારના હોદ્દેદારો વરેલી ગામે પહોંચી રહ્યા છે. રાજ્ય સરકારના કેબિનેટ પ્રધાન ગણપત વસાવા વરેલી ગામની મુલાકાત લઈ લઠ્ઠાકાંડની સમીક્ષા કરી ન્યાયિક તપાસની ખાતરી આપી દોષિતો સામે પગલાં લેવા હૈયા ધારણા આપી છે. તો બીજી તરફ વિપક્ષ પણ આ મુદ્દે સરકારને ભીંસમાં લેવા માટે મેદાનમાં ઉતર્યું હતું અને તંત્રની કામગીરી સામે રોષ વ્યક્ત કર્યો હતો. સુરત જિલ્લા કોંગ્રેસ દ્વારા આવતીકાલે વરેલી ગામ બંધનું એલાન આપવામાં આવ્યું છે. કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે સરકારની હપ્તાખોરીની નીતિના કારણે દારૂનું દૂષણ વધી રહ્યું છે. દેશી દારૂથી મૃત્યુનો કુલ આંક 18 પર પહોંચ્યો છે. સુરતથી મહત્વના સમાચાર સામે આવ્યા છે, ત્યારે અગ્રણી નેતાઓ પણ તેની મુલાકાત લઈ રહ્યા છે. આવતીકાલે કોંગ્રેસે પણ આ મામલે વરેલી બંધનું એલાન આપ્યું છે. લઠ્ઠાકાંડ મામલે રાજનીતિ પણ જોવા મળી રહી છે, ત્યારે કોંગ્રેસ દ્વારા આવતીકાલે વરેલી બંધનું એલાન આપવામાં આવ્યું છે, તો ભાજપ દ્વારા ન્યાયિક તપાસ કરાશે તેવું પણ કહેવામાં આવ્યું છે. દોષિતો સામે લાલ આંખ કરવામાં આવશે. લઠ્ઠાકાંડ મામલે રાજનીતિના પણ મંડાણ થઈ ચૂક્યા છે, જેને લઈ કોંગ્રેસ દ્વારા આવતીકાલે વરેલી બંધનું એલાન આપવામાં આવ્યું છે. એક પછી એક મૃત્યુઆંક સતત વધી રહ્યો છે, જે 18 પર પહોંચી ચૂક્યો છે. ગઈકાલે મૃત્યુઆંક 16 હતો, ત્યારે વધુ બેના મોત નિપજતા આજે મૃત્યુઆંક એ 18 પર પહોંચ્યો છે. ત્યારે સમગ્ર મામલે રાજનીતિના પણ મંડાણ થઈ ચૂક્યા છે.